આપણે આવી ગયા છે નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે ખેતર. તો ચાલો જાય ખેતર. ફાઇનલી ખેતર પૂરી ગયા છે. ગાડી ખેતર ગઈ, તમને ખેતર ખેતર પૂરી ગયા છે. હા, કપ્પા જોઈ લઉં. ભાવેશભાઈ, કપ્પા કેવો સારો છે? ચીપડાનો વેલો તમે તો કોઈ નહીં જોયો હોય. તો આ મારી વાવ છે. વાવમાં પાણી તો છે પણ બહુ ઊંડું છે. આ નારિયેળ વાયથી તેમાં નારિયેળ નથી આવ્યા હતા, કેમ કે નાન્યું છે એટલે કાંથી નારિયેળ આવે. આ કુંડો બેને કુંડામાં પાણી ફેલ થઈ ગયું. આ છે કપાસ અમારો, તમે જ કીધું મેં જોયો હોય. ની વાડીમાં ભાવેશભાઈ ચીપડા ચોરી કરે. તો અમે અમારા ઢાળીએ પૂકી ગયા છે. તો ઢાળીએથી પાણીનું બાટકું ભરીને જવાનું છે ઘેર. તો ચાલો પાણીનું બાટકું ભરી લઈએ, પછી જઈએ ઘેર. આ છે અમારા બળધું, એને નાખ્યો સારો તે ખેંચ. આ છે અમારા ચેતુડાનું ઝાડ, એમાં સગુભાઈ ચેતુડા ખાઈ રહ્યા છે. આમાં ચેતુડા એટલા બધા આવ્યા કે આમ માપ નથી ચેતુડાનો. આ જોઈ લો, આ છે ચેતુડા, ખાવાના છે. ચેતુડા છે પણ બહુ ખાટા છે. ચાલો ચેતુડા ખાવા. આ છે અમારું ઝૂંપડું, આમાં બળધું બાંધી. આ છે ચેતુડા. તો અત્યારે અમારે પાણી ભરવાની છે. પાણીની બાસ્કો હજી ભરાઈ જાય તો પછી જઈએ ઘેર. ઘેર જઈ પછી ખાઈ લઈએ, કેમ કે ભૂખ બહુ લાગે છે. હવે સવાર દીનું ખાધું નથી, તો હવે પાણી ભરી લઈએ પછી જઈએ ઘેર. ભાવેશભાઈ મકાનમાં તો ચડ્યા છે. નજારો જો, આજથી નજારો કેવો દેખાય જોઈ લો. ભાવેશભાઈ કે હવે ચેતુડા ખાવા પડશે, તો હવે જાય ચેતુડા ખાવા. ભાવેશભાઈ લાકડા હડી જાય એટલે પડતા નહીં, પડીએ તો પછી દવાખાને જવાનું મોંઘું પડીએ અમારે. આ છે અમારે વાડીનો નજારો.
વરસાદનું વાતાવરણ છે એટલે વરસાદનું કંઈ નક્કી નહીં કઈ આવે. તો સેતુડા ખાઈ લઈએ, પછી જઈએ ઘેર. હાલો હવે ઘેર જઈએ. ફાઇનલી ઘેર પૂગી ગયા છે. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગ.